સિદ્ધપુરમાં નકલી નોટોનું કૌભાંડ ઝડપાયું. એલસીબી પાટણે પાંચ લાખ અગિયાર હજાર પાંચસોના મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરી. પાટણ એલસીબી શાખાએ સિદ્ધપુર શહેરમાંથી ભારતીય અર્થવ્યવસ્થાને નુકસાન પહોંચાડતા એક મોટા નકલી ચલણી નોટોના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. પોલીસે આરોપીના રહેણાંક મકાન પર દરોડો પાડી પાંચસો રૂપિયા, સો રૂપિયા અને વીસ રૂપિયાના દરની કુલ ઓગણીસો પિસ્તાલીસ બનાવટી ચલણી નોટો, પ્રિન્ટર, પેપર કટર અને વાહન સહિત કુલ પાંચ લાખ અગિયાર હજાર પાંચસોના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી છે. અન્ય એક આરોપીને પકડવા માટે કાર્યવાહી હાથ ધરાઈ છે. આ કાર્યવાહી કાર્તિકી પૂનમના મેળા દરમિયાન વ્યાપારીઓને નકલી નોટો અપાતી હોવાની રજૂઆત બાદ કરવામાં આવી હતી. પાટણના પોલીસ અધિક્ષક વી કે નાઈ દ્વારા કેન્દ્ર સરકારની જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડનાર અને ભારતની અર્થવ્યવસ્થાને અસર કરતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા અવારનવાર સૂચનાઓ આપવામાં આવી હતી. આ અનુસંધાને વર્ષ બે હજાર પચીસમાં સિદ્ધપુર ખાતે યોજાયેલ કાર્તિકી પૂનમના મેળા દરમિયાન કેટલાક વ્યાપારીઓને લે-વેચમાં બનાવટી ચલણી નોટો આપવામાં આવી હોવાની રજૂઆત સિદ્ધપુરના જાગૃત વ્યાપારીઓ દ્વારા પોલીસ અધિક્ષક પાટણને કરવામાં આવી હતી. આ બાબત ધ્યાને રાખી પોલીસ અધિક્ષક પાટણ દ્વારા એલસીબી પાટણને કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ઉનાગરના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના એએસઆઈ ઝાલુભા બાલસંગજી અને જીતેન્દ્રસિંહ માનસિંહને સંયુક્ત બાતમી મળી હતી કે સિદ્ધપુર ટાઉનમાં અલમોમિન પાર્ક પાણીની ટાંકી પાસે રહેતો મોહમ્મદ યાસીન અબ્દુલ કદીર સૈયદ અને તેનો મિત્ર મુસ્તકીમ ઉર્ફે મુસા હન્નાભાઈ મલેક, રહે છુઆરા ફળી, સિદ્ધપુર, સંયુક્ત કાવતરું રચી પોતાના ઘરે ભારતીય ચલણી નોટોને મળતી આવતી બનાવટની નોટો બનાવી રહ્યા છે. તેઓ આ નકલી નોટોને સાચા ભારતીય ચલણ તરીકે વાપરી દેશની આર્થિક સ્થિરતા સામે મોટું જોખમ ઊભું કરી રહ્યા છે. આ ઈસમો આર્થિક સદ્ધરતા મેળવવા અને તેના લીધે દેશને આર્થિક જોખમ ઊભું થશે તેવું જાણવા છતાં દેશની આર્થિક સ્થિતિને નુકસાન કરી રહ્યા હતા. આ બાતમીના આધારે રેડનું આયોજન કરી મોહમ્મદ યાસીન અબ્દુલ કદીર સૈયદના રહેણાંક મકાનમાંથી ભારતીય ચલણી દરની નોટ પાંચસોના દરની નોટ નંગ નવસો એકસઠ, સોના દરની નોટ નંગ નવસો એક્યાસી અને વીસ રૂપિયાના દરની નોટ નંગ ત્રણ મળી કુલ રૂપિયા પાંચ લાખ ઇઠ્યોતેર હજાર છસો છાસઠના દરની બનાવટી ચલણી નોટો કબજે કરવામાં આવી. આ ઉપરાંત રૂપિયા એક લાખની કિંમતના બે મોબાઈલ, રૂપિયા દસ હજારની કિંમતનું એક કલર પ્રિન્ટર, રૂપિયા એક હજારનું એક પેપર કટર, રૂપિયા પાંચસોની એક લેડીઝ બેગ, પ્લેન સફેદ કાગળની નવ પટ્ટીઓ, રૂપિયા ચાર લાખની કિંમતનું એક વાહન, ચૌદ પોઈન્ટ બસો પચાસ ગ્રામ શંકાસ્પદ પાવડર અને સત્તાવીસ ઝીપલોક થેલીઓ સહિત કુલ રૂપિયા પાંચ લાખ અગિયાર હજાર પાંચસોનો મુદ્દામાલ મળી આવ્યો. આરોપીઓ પોતાના ઘરની અંદર પ્રિન્ટર અને સ્કેનર મશીન વડે ભારતીય ચલણી નોટોને મળતી આવતી બનાવટની અલગ અલગ દરની ચલણી નોટો બનાવીને પોતાના અંગત ફાયદા સારું તેને ભારત સરકારના સાચા ચલણી નાણાં તરીકે ઉપયોગ કરવાની મોડેસ ઓપરેન્સી ધરાવે છે.
થોડા સમય પહેલાં સિદ્ધપુરમાં કાર્તિકી પૂર્ણિમાનો મેળો ભરાયો હતો અને મેળા દરમિયાન અમુક જાગૃત વેપારીઓએ એલસીબીના સ્ટાફને એવી જાણ કરેલી કે માર્કેટમાં અમુક બનાવટી નોટો ફરી રહી છે, અને એ માહિતી ત્યારબાદ એલસીબીના પીઆઈ શ્રી આરજી ઉનાગરને મળતા સમગ્ર એલસીબીના પીઆઈ અને એમની ટીમ ઘણા લાંબા સમયથી આ પ્રવૃત્તિના વોચમાં હતી. ગઈકાલે રાત્રે આ અંગેની ચોક્કસ માહિતી મળતા એલસીબીની ટીમે સિદ્ધપુર ટાઉનના અલ મોમિન પાર્કના મોહમ્મદ યાસીન સૈયદના ઘરે રેડ કરતા એના ઘરેથી સ્કેનર અને પ્રિન્ટર અને પેપર કટિંગના મશીનનો ઉપયોગ કરી અને ભારતીય જે ચલણી નોટો છે એને ભળતી મળતી નોટો બનાવવાની પ્રવૃત્તિ એના ઘરેથી પકડાયેલ છે. આ રેડ દરમિયાન પોલીસને એના ઘરેથી ઓગણીસો ને પિસ્તાલીસ જેટલી આ પ્રકારની નોટો મળી છે, સાથે સાથે સ્કેનર અને પ્રિન્ટર મળ્યું છે, પેપર કટિંગનું મશીન પણ મળ્યું છે. એની સાથે એક વ્હીકલને પણ પોલીસે સીઝ કરેલું છે. જે નોટો મળી છે એમાં પાંચસોના દરની નવસો ને એકસઠ જેટલી નોટ મળી છે, સો રૂપિયાના દરની નવસો એક્યાસી નોટ મળી છે. એમ કરીને કુલે પાંચ લાખ ઇઠ્યોતેર હજાર છસો સાહીઠના મૂલ્યની આવી બનાવટી નોટો એના ઘરેથી મળી આવી છે. આ રેડ દરમિયાન પોલીસને ચૌદ ગ્રામ જેટલો એક શંકાસ્પદ પાવડર પણ મળ્યો છે, જે પંચનામાની વિગતે કબજે કરી અને આગળની કાર્યવાહી અર્થે પોલીસ એને એફએસએલમાં મોકલવાની છે. ગુનાના કામે અન્ય એક આરોપી મુસ્તકીમનું નામ પણ ખુલેલું છે, જે અત્યારે ફરાર છે અને આ પ્રવૃત્તિમાં અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા હશે તો પોલીસ એ બાબતે તપાસ કરી રહી છે. એક પ્રકારનું કાવતરું રચી અને આરોપીઓએ પોતાના અંગત ફાયદા માટે આ પ્રકારની નોટો બનાવી અને બજારમાં એનો સાચી નોટ તરીકે ઉપયોગ કરેલો છે અને આ સમગ્ર જે પ્રવૃત્તિ હતી એનો પર્દાફાશ એલસીબીના P I R G Unagar, H D Makwana અને એમની સમગ્ર ટીમે કર્યો છે.
સર, ખાસ કરીને જે નોટો છે એ કેવા પ્રકારે બનાવવામાં આવી હતી કે બજારમાં ઝડપી ઓળખાઈ ના શકે?
આ નોટોને છે ને એક સ્કેનર અને પ્રિન્ટરના માધ્યમથી સ્કેન કરી અને ખૂબ સારા પેપર ઉપર પ્રિન્ટ કરી અને એની કટિંગ કરી અને એને માર્કેટમાં મૂકવામાં આવતી હતી.
અલગ અલગ સિરિયલ નંબર પણ મળી આવે છે.
અલગ અલગ સિરિયલ નંબરોમાં અલગ અલગ પ્રકારની not scan કરવાથી મળ્યા હોય. ઘણી બધી નોટો એવી છે કે જેના સિરિયલ નંબર એક જ છે.